તો એની હિંમત ના હાલે. પણ એક ખેડૂતની દીકરી મિત્રો 3:32 મિનિટે એ કાજલબેન સુવા તમામ ખેડૂતોને મિત્રો રાત અંતર પૂછવા આવે છે અને તમામ અને મીડિયા ચેનલમાં આપણો જે ઘટના બનીને મિત્રો વાય છે. તો કાજલબેન સુવા માટે મિત્રો એક વખત જોરદાર તાળીના ગળાથી આપણે બધા. ત્યારબાદ આપણું આંદોલન બીજા દિવસે મિત્રો, ત્રીજા દિવસે આપણે મહાપંચાયત જાહેર કરી, પણ માર્કેટિંગ યાર્ડમાં નહીં, આપણે હળદર મુકામે મહાપંચાયત શરૂ થઈ. પ્રવીણભાઈ રામનું ભાષણ પૂરું થયું, રાજુભાઈ કરપડાનું ભાષણ ચાલુ હતું અને ઠીક એ જ અરસામાં પાછું ભારતીય જનતા પાર્ટીના પેટમાં મિત્રો પાણી રેડાય છે, તેલ રેડાય છે. ઈ આ સરકારે મિત્રો ફરી પોલીસના અધિકારીઓને હુકમ કરે છે કે જાઓ તમે જાઓ અને ફરી પણ આ આંદોલનને તોડી દો. ત્યારે રાજુભાઈનો ચાલુ ભાષણ મિત્રો સૌ ખેડૂતો આવ્યા હતા હળદર, બધાને ખબર છે કે બોકાની ધારી આવે છે, ગાડીમાંથી ઉતરે છે, પથ્થર મારો કરે છે. ભારતીય જનતા પાર્ટીના જ દલાલો હતા, એ પથ્થરમારો કરે છે ટોળામાં અને આપણા ખેડૂતો ઉપર, અને જેના કારણે મિત્રો હુલ્લડ ફેલાઈ જશે, પોલીસવાળા ટીયર ગેસ છોડે છે, લાઠીઓનો વરસાદ વરસાવે છે, જેના કારણે 14 14 લોકોના મિત્રો હાથ પગ ભાંગી જાય. કેટલા લોકોના? 14 જણાના આ ઘટનામાં. ત્યારે એક એવો જ દાખલો, હું 14 જણાના હાથ પગ ભાંગી ગયા હોય અને આ ભારતીય જનતા પાર્ટી હંમેશા એમ કહેતી હોય છે કે અમે પાકિસ્તાનમાં જઈ અને ઘરમાં ઘૂસીને મારશું. પાકિસ્તાનમાં તમે ઘરમાં ઘૂસીને મારતા મારશો, પણ હળદર મુકામે એક જગતનો તા, જગતનો બાપ, જગતનો ખેડૂતનો દીકરો જે પોતાના હક અને અધિકાર માટે મિત્રો જે સરકાર સામે પોતાની રજૂઆત કરવા ગયો હતો, એને મિત્રો તમે હળદરમાં ઘેરેથી કાઢી કાઢીને માર્યા, બીજા માળેથી કાઢી કાઢીને માર્યા, સીસીટીવી તોડી નાખ્યા, અમારા ખેડૂતોના મિત્રો હાથ પગ ભાંગી નાખ્યા, અમારા 324 ખેડૂતો મિત્રો હાલવાને લાયક નતા. ત્યારે આપણા જ ગામનો એક અભિનામ એ પણ મિત્રો એ અભિયાનમાં જોડાયેલા હતા. તો મહેશભાઈ શેખને નમ્ર વિનંતી કરું કે પોતાની જગ્યાએ ઊભા થશે મહેશભાઈ શેખ. આના પર મિત્રો હાથ પગ ભાંગી નાખ્યા તો મહેશભાઈ માટે મિત્રો જોરદાર તાળીના ગળાથી આપણે સૌ વધારે. એ પોતાના પરિવાર માટે નતા ગયા મહેશભાઈ શેખ, પણ ધમરાસણા નહીં પણ સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતોનું યોગ્ય ભાવ મળે, કરદાનું નિકંદન નીકળી જાય, આપણે જે ભાડું ચૂકવવું પડતું હતું 12-13 કિલોમીટર, એ ભાડું ન ચૂકવવું પડે, એના માટે આપણો દીકરો, આપણા પરિવારનો દીકરો મહેશ શેખ મિત્રો આંદોલનમાં જોડાણ હતો અને એનો હાથ ભાંગી નાખ્યો. આ ભારતીય જનતા પાર્ટીને મિત્રો આટલી તાનાશાહી છે. આ તાનાશાહી સામે આજે શેખનો દીકરો છે ને, તો હું શેખ કુટુંબ માટે તમને એક બીજી વાત કરું કે અત્યારે જે 84 જણા મિત્રો જેલમાં છે ને એમાંથી 9 ખેડૂતો માત્ર શેખ કુટુંબના છે. આપણે બિરદાવવું જોઈએ. એક કુટુંબ અને ધોરિયા કુટુંબના મિત્રો 7 યુવાનો જેલમાં છે. તો જે જે પરિવારને અમુક તો આવા 18 જણા તો એવા છે કે એક વીઘો પણ જમીન નથી, માત્ર ભાગ્યું વાવતા હોય, પણ આંદોલનમાં જોડાણ હતા. ભગુભાઈના ગામનો એક બાબરનો દીકરો ખેડૂત આંદોલનમાં જોડાણો છે અને એ પણ મિત્રો આજે જેલમાં છે. ત્યારે આવા અનેક ઘટનાઓમાં આપણને મિત્રો આ ભારતીય જનતા પાર્ટીએ અને ત્યારબાદ મેં કીધું એમ કે 84 ખેડૂતો ઉપર મિત્રો એફઆઈઆર દાખલ કરવામાં આવે. પહેલા દિવસે મહેશભાઈ મારા સાક્ષી છે મિત્રો, પહેલા દિવસે અમને 8-8 કલાક સુધી પીવાનું પાણી નતું આપ્યું અને સતત 2 દિવસ સુધી જમવાનું પણ નતું આપ્યું. અને આવો અત્યાચાર કદાચ રાજા રાવણે નહીં કર્યો હોય, મામા કંસે નહીં કર્યો હોય અને કદાચ ઇંગ્લેન્ડના અંગ્રેજોએ આવો અત્યાચાર નહીં કર્યો હોય, એવી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બોટાદમાં મિત્રો, બોટાદની જેલમાં આપણા ખેડૂતો પર કર્યો હતો. હું પણ 2 દિવસ સુધી ત્યારે જેલમાં હતો. સતત 8 કલાક સુધી પાણી નતું આપ્યું અને 2 દિવસ સુધી કોઈને જમવા નતું આપ્યું. આવો અત્યાચાર આપણા ખેડૂતો સાથે મિત્રો થયો છે. આ વાત અમે તમને આજે આ ધમરાળા સણાના ચોકમાં કહીશું અને મહેશભાઈને તમે જાણી લીધો કે કેવો અત્યાચાર થયો હતો. અને ત્યારબાદ તમામ ખેડૂતોને મિત્રો જેલમાં પૂરવામાં આવશે. દિવાળીના અરસામાં બધાને એવું હોય કે મારો દીકરો, મારા બાપુ, મારા કાકા અમારી સાથે દિવાળી મનાવે. આજે 84 ખેડૂતો મિત્રો જેલમાં છે. એ કોઈ પોતાના ચોરી કે લૂંટ કે કોઈ ખરાબ ધંધામાં જેલમાં નથી ગયા, પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોનું ભલું થાય એટલા માટે મિત્રો 84 ખેડૂતો જેલમાં છે. એ શેના માટે? આપણા પરિવાર માટે ગયા છે, આપણા માટે લડવા ગયા છે. અને જે લોકો ચોરીને લૂંટ કરતા હોય, માણસને રંજાડતા હોય, ખૂન ખરાબા કરતા હોય, એ પોતાના પરિવાર સાથે દિવાળી મનાવે અને એક જગતનો તાત સમગ્ર ગુજરાતના ખેડૂતનું ભલું કરતો હોય, ભલું કરવા માટે મિત્રો બોટાદની લડાઈમાં જોડાણો હોય અને એ દીકરો આજે મિત્રો ભાવનગર હોય, રાજકોટ હોય કે અમરેલીની સબ જેલમાં છે. ત્યારે અમે દરેક જગ્યાએ અમે કાળી ચૌદશ હોય, દિવાળી હોય, સતત 6 દિવસ બધા પરિવારને મળ્યા. તો આપણે પરિવારને મળીએ ને તો એના માતા પિતા, એના બૈરાને બાપુ, એમના ટૂંક મિત્રો આપણી સામે રડતા હતા. આપણું હૈયું ભરાઈ જાય કે સમગ્ર લોકો માટે જે લડતા હોય કેવું આપણા માટે દ્રશ્ય બને. પણ તમામ લોકોને મેં હિંમત આપી છે. એ હિંમત એટલા માટે કે ધમરાસળા ગામ હોય, એનું વર્ષો પહેલાનું મેં વડવા આગળ સાંભળ્યું છે કે ગાયનું ધણ હોય ને, લૂંટારો ગાયનું ધણ લૂંટી જતા હતા. લૂંટી જતા ને ત્યારે ગામમાંથી 5 યુવાનો ઘોડે ચડી અને લૂંટારો આગળથી ગાયનું ધણ લાવીને ગામને પાછું આપતા હતા. ત્યારે આ સમગ્ર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના દલાલો આજે સમગ્ર ગુજરાતના ખેડૂતને લૂંટતા હોય ને, એ લૂંટ બંધ કરાવવા માટે આજે 84 ખેડૂતો મિત્રો જેલમાં છે. કોના માટે ગયા છે? કે સરકાર આ લૂંટ બંધ કરે ને એટલા માટે મિત્રો આપણા માટે જેલમાં ગયા છે. ત્યારે હું દરેક ગામમાં કહું છું કે નોલી હોય, પટલા હોય કે સાયલા તાલુકાના આપણા 38 ખેડૂતો મિત્રો અત્યારે જેલમાં છે, આપણા જ તાલુકાના. જ્યારે જ્યારે જેલમાંથી એને જામીન મળે ત્યારે દાખલા કે ધમરાસળાનું ગામ મહેશભાઈ બહાર છે, મહેશભાઈ કદાચ જેલમાં હોય તો આપણે એમ કહીએ કે મહેશભાઈ જ્યારે પણ છૂટે ત્યારે આપણે ગામના પાદરથી બે ત્રણ ઢોલને નગારા વગાડી અને મહેશભાઈનું વાજતે ગાજતે આપણે મિત્રો સન્માન કરવાનું છે. જે પણ ખેડૂતો છૂટે ને એનો સન્માનનો કાર્યક્રમ એમ દરેક ગામમાં કીધું છે. કારણ કે આજે એ સમગ્ર ગુજરાતનું જે મિત્રો યુદ્ધ હતું ને એના ન્યાય માટે મિત્રો લડી રહ્યા છે ને આપણી બંને માંગણીઓ સ્વીકારી છે. કરદાની માંગણી સ્વીકારી લીધી, બધા યુવાનોને ખબર છે ને સરકારે. અને બીજું કે જે તમે વાહન ભાડું તમને જે પહેલા વેપારીઓ નતા ચૂકવતા ને એ વાહન ભાડું પણ હવે ચૂકવવું પડશે. મુખ્યમંત્રીએ બંને કાયદા બનાવી અને ગુજરાતના 234 માર્કેટિંગ યાર્ડમાં તમામે તમામ જગ્યાએ કાયદો બનાવ્યો ને એ કાયદા બનાવવા વાળા અત્યારે મિત્રો.